જય સ્વામિનારાયણ વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં છો ને? ચાલો, ધોરણ- 8, સામાજિક વિજ્ઞાન, પાઠ પહેલો, ધાર્મિક સામાજિક જાગૃતિ. વિદ્યાર્થી મિત્રો, આપણે દ્વિતીય સત્રના પ્રારંભ સાથે આપણે પહેલા વિડીયોમાં ધાર્મિક સામાજિક જાગૃતિનો અભ્યાસ કર્યો હતો. એમાં રાજા રામમોહન રાય વિશે અભ્યાસ કર્યો, સાથે સાથે દયાનંદ સરસ્વતી વિશે પણ વિદ્યાર્થી મિત્રો આપણે અભ્યાસ કર્યો હતો. રામકૃષ્ણ પરમહંસ અને સ્વામી વિવેકાનંદ વિશે પણ વિદ્યાર્થી મિત્રો આપણે અભ્યાસ કર્યો હતો. આજે આપણે વિવિધ ધર્મના જે સામાજિક સુધારણાની ચળવળો થઈ હતી એ વિશે વિદ્યાર્થી મિત્રો હવે આપણે આ પીરિયડમાં અભ્યાસ કરવાના છીએ અને એ પણ ચિત્ર સાથે. એમાં આપણે સૌપ્રથમ મુસ્લિમ સમાજમાં જે સુધારણાની ચળવળ થઈ હતી એ વિશે વિદ્યાર્થી મિત્રો હવે શરૂઆત કરીએ. 19મી સદીની શરૂઆતમાં ઉત્તર પ્રદેશમાં રાયબરેલીના સૈયદ અહમદ ખાન અને બંગાળના શરીઅતુલ્લા જેવા લોકોની આગેવાની હેઠળ મુસલમાનોમાં સામાજિક અને ધાર્મિક જાગૃતિનો આરંભ થયો, જેમાં તેઓએ ધાર્મિક નેતા દિલ્હીના શાહ વલીઉલ્લાહના ઉપદેશમાંથી પ્રેરણા મેળવી હતી. તેઓ એવું માનતા હતા કે ભારતમાં ઇસ્લામ ધર્મ દૂષિત થવાથી દેશ પર અંગ્રેજોએ શાસન સ્થાપ્યું છે. આમ તેઓ ઇસ્લામ ધર્મ અને સંસ્કૃતિને મજબૂત અને શુદ્ધ કરવા વહાલી આંદોલન ચલાવ્યું. વહાલી આંદોલન બાદ થોડા મુસલમાનોમાં પાશ્ચાત્ય વિચારોનો પ્રભાવ વધતા અંગ્રેજી શિક્ષણનું પ્રમાણ વધ્યું. જો વિદ્યાર્થી મિત્રો, વહાલી આંદોલન બાદ મુસલમાનોમાં જે પશ્ચિમી વિચારોનો ખૂબ જ પ્રભાવ વધતો હોવાથી મુસલમાનોમાં અંગ્રેજી શિક્ષણનું પ્રમાણ વધવા માંડ્યું, એ તમે અહીં ચિત્રમાં જોઈ શકો છો.
જેમાં ઉલેમાનોની રૂઢિચુસ્તતાને લીધે મુસલમાનોનો અંગ્રેજી શિક્ષણ અને આર્થિક તથા સામાજિક લાભોથી વંચિત રહ્યા, જેમાં તેઓમાં શિક્ષિત અને મધ્યવર્ગનો ઉદય બરાબર થયો નહીં. વિદ્યાર્થી મિત્રો, આપણે સૈયદ અહમદ ખાન વિશે થોડો વધુ પરિચય મેળવીએ. સર સૈયદ અહમદ ખાનનો જન્મ ઉમરાવ કુટુંબમાં થયો હતો. તેમજ ઈસવીસન 1857ના સ્વાતંત્ર્ય વખતે કંપની સરકારની નોકરીમાં હતા અને તે વખતે કંપનીને તેઓ વફાદાર રહ્યા હતા. ઈસવીસન 1869માં નિવૃત્તિ પછી તેઓ ઇંગ્લેન્ડ ગયા અને તેના ઉદારમતવાદથી પ્રભાવિત થયા હતા. જો વિદ્યાર્થી મિત્રો, સૈયદ અહમદ ખાન કંપનીમાં વફાદાર નોકરી કરતા હતા, પણ જ્યારે તેઓ નિવૃત્ત થયા પછી તેઓ ઇંગ્લેન્ડ ગયા હતા અને ત્યાંના લોકોની ઉદારમતવાદીથી તેઓ પ્રભાવિત થયા. તેમજ તેમણે મુસલમાનોને અંગ્રેજી કેળવણી લઈને તેમનું પછાતપણું અને રૂઢિચુસ્તતા દૂર કરવાનો આગ્રહ કર્યો હતો. તેમણે ઈસવીસન 1870માં તહઝીબ ઉલ અખલાક નામનું સામયિકની શરૂઆત કરી અને ઈસવીસન 1875માં અલીગઢમાં મુસ્લિમ કોલેજની સ્થાપના કરી, જે અલીગઢ મુસ્લિમ યુનિવર્સિટી તરીકે ઓળખવામાં આવે છે. તેમણે અંગ્રેજી સાહિત્ય અને વિજ્ઞાનના ગ્રંથોનો ઉર્દૂમાં અનુવાદ કરી મુસલમાનોને પાશ્ચાત્ય જ્ઞાનથી પરિચિત કરાવ્યા હતા. તેમજ બુરખા પ્રથા અને બાળલગ્ન પ્રથાનો વિરોધ કરી વિધવા વિવાહ અને સ્ત્રી કેળવણીની પણ ભલામણ કરી હતી. તો જોયું ને વિદ્યાર્થી મિત્રો, મુસ્લિમ સમાજમાં જાગૃતિ લાવવામાં સર સૈયદ અહમદ ખાનનો ખૂબ જ મહત્ત્વનો ફાળો રહ્યો છે, એ તમે અહીં જોઈને અભ્યાસ કર્યો.
હવે વિદ્યાર્થી મિત્રો, આપણે મુસ્લિમ સમાજ વિશે અભ્યાસ કર્યો, તો હવે એવા ભારતીય સમાજમાં જુદા જુદા સમાજ દ્વારા થયેલ જાગૃતિ વિશે પણ આપણે ચાલો અભ્યાસ કરીએ. વ્યક્તિગત લોકોની તાકાત વધતા જુદા જુદા સમાજ દ્વારા પણ સામાજિક અને ધાર્મિક સુધારા કરવામાં આવ્યા હતા. જો વિદ્યાર્થી મિત્રો, દરેક ધર્મના લોકો વ્યક્તિગત રીતે ભેગા થઈ અને પોતાની તાકાત વધારી અને સમાજમાં જે સુધારણાના કાર્યો હતા, કે પછી ધર્મના પણ સુધારણાના કાર્યો હોય કે સામાજિક સુધારવાના કાર્યો હોય, એ લોકોએ કર્યા હતા. જેમ કે શીખ સમાજ દ્વારા સુધારણાનું કાર્ય અને પારસી સમાજ દ્વારા પણ સુધારાનું કાર્ય થયું હતું. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે શીખ સમાજ દ્વારા કઈ રીતે સુધારવાનું કાર્ય થયું હતું અને પારસી સમાજ દ્વારા કેવી રીતે સુધારણાના કાર્ય થયા હતા એ વિશે અભ્યાસ કરીશું. 19મી સદીના સુધારાની અસરથી પ્રભાવિત થઈ ગુરુદ્વારાઓમાં પ્રવેશેલા દૂષણોને દૂર કરવા અને સારી વ્યવસ્થા કરવા માટે શિરોમણી ગુરુદ્વાર પ્રબંધક સમિતિની રચના કરવામાં આવી હતી. અહીં વિદ્યાર્થી મિત્રો, તમને બાજુમાં ગુરુદ્વારાનું ચિત્ર આપેલું છે, એ તમે જોઈ શકો છો. અહીં શિરોમણી ગુરુદ્વારા પ્રબંધક સમિતિની જે રચના થઈ હતી એ શીખો દ્વારા કરવામાં આવી હતી, એનું પણ તમે ચિત્ર જોઈ શકો છો. ઉપરાંત શીખોમાં ધાર્મિક શિક્ષણની સાથે પાશ્ચાત્ય કેળવણી, કેળવણી એટલે વિદ્યાર્થી મિત્રો શિક્ષણ, પાશ્ચાત્યમાં કેળવણી આપવા માટે અમૃતસરમાં ખાલસા કોલેજ અને શાળાઓની સ્થાપના કરવામાં પણ આવી હતી. તો જોઈને વિદ્યાર્થી મિત્રો, શીખ સમાજ દ્વારા પણ સમાજમાં સામાજિક અને ધાર્મિક ક્ષેત્રે સુધારા કરવાનું કાર્ય કરવામાં આવ્યું હતું. એ વિશે વિદ્યાર્થી મિત્રો આપણે અભ્યાસ કર્યો. હવે જોઈએ તો એ છે પારસી સમાજ દ્વારા સુધારણાના કાર્યો વિશે અભ્યાસ કરીએ તો અંગ્રેજી કેળવણી પામેલા પારસી યુવાનોએ ધર્મ અને સમાજ સુધારણા માટે ઈસવીસન 1851માં રહનુમા ઈ મઝદય રબન સભાની સ્થાપના કરી, જેમાં નેતા દાદાભાઈ નવરોજી હતા. જો વિદ્યાર્થી મિત્રો, આપણે જોયું ને કે રહનુમા ઈ મઝદય રબન સભાની જે સ્થાપના કરી હતી એ હતા દાદાભાઈ નવરોજી. એનું તમને વિદ્યાર્થી મિત્રો અહીં ચિત્રમાં આપેલું છે, જે આ સંસ્થાના અગ્રણી નેતા હતા. આ સંસ્થા દ્વારા રાસ્ત ગોફતક એટલે કે રાસ્ત ગોફતાર નામનું મુખપત્ર શરૂ કરવામાં આવ્યું, જેને પારસી સુધારણાના આંદોલનને વેગ આપ્યો. વિદ્યાર્થી મિત્રો, હું તમને એ મુખપત્ર દેખાડીશ. જો વિદ્યાર્થી મિત્રો, આ એ મુખપત્ર છે રાસ્તક ગોફતાર નામનું, અને આ પત્રકને આધારે આખા પારસી સમાજમાં સુધારણાના આંદોલનને ખૂબ જ વેગ મળ્યો હતો. કે.આર. કામા તથા બહેરામજી મલબારી દ્વારા ધર્મ અને સમાજ સુધારણાનું કાર્ય કરવામાં આવ્યું હતું, જેમાં કે.આર. કામાએ શિક્ષણના પ્રચાર ઉપર અને મલબારીએ સ્ત્રી ઉન્નતિ પર ભાર મૂક્યો હતો. એટલે વિદ્યાર્થી મિત્રો, એ સમયમાં સ્ત્રીઓને ભણવા દેવામાં આવતી નહોતી, એટલે મોટાભાગના જે સમાજ સુધારકો થઈ ગયા તેમણે સ્ત્રી એટલે કે મહિલાઓના શિક્ષણ માટે પણ ખૂબ જ પ્રયત્ન કર્યા છે. એટલે અહીં મલબારીએ પણ સ્ત્રી ઉન્નતિ પર ભાર મૂક્યો હતો. એ ઉપરાંત તેમણે બાળલગ્નનો વિરોધ કર્યો, જે સમાજમાં આવી કુપ્રથાઓ હતી એમનો વિરોધ કર્યો હતો અને વિધવા વિવાહને ઉત્તેજન એટલે કે પ્રોત્સાહન આપ્યું હતું. તમે વિદ્યાર્થી મિત્રો અહીં જોઈ શકો છો કે બાળલગ્નનો એમણે વિરોધ કર્યો હતો, વિધવા વિવાહને ઉત્તેજન પણ આપ્યું હતું.
જેમાં કામાએ શિક્ષણના પ્રચાર ઉપર અને મલબારીએ જે તમને કીધું ને સ્ત્રી ઉન્નતિ ઉપર, એટલે સ્ત્રીઓના વિકાસ પર વધુ ભાર મૂક્યો હતો, એ તમે અહીં ચિત્રમાં જોઈ શકો છો. અને આ બંને વ્યક્તિઓએ જે કુપ્રથા બંધ કરાવી હતી, એટલે કે બાળ લગ્નનું તમે વિદ્યાર્થી મિત્રો અહીં ચિત્ર જોઈ શકો છો, અને વિધવા વિવાહને પ્રોત્સાહન આપ્યું કે એ વખતે બાળ લગ્ન થતાં એને કારણે ઘણી નાની ઉંમરની છોકરીઓ અથવા મહિલાઓ છે એ વિધવા થતી હતી. તો આટલું લાંબુ જીવન એ કેવી રીતે વ્યતીત કરી શકે, એટલા માટે તે એમને વિધવાઓને, એટલે કે એવી સ્ત્રીઓને ફરીવાર લગ્ન કરવા માટે પ્રોત્સાહન આપ્યું હતું. આમ મલબારીના પ્રયત્નોને લીધે સરકારે ઈસવીસન 1891માં લગ્ન માટે સંમતિ વય, વય એટલે એમના વરસ ઠરાવતા કાયદાની રચના કરવામાં આવી હતી. એટલે કે વિદ્યાર્થી મિત્રો, કેટલા ઉંમરના છોકરો અને છોકરી હોવા જોઈએ અને એ ઉંમરમાં જ એ બંને લગ્ન ગ્રંથિ જોડાઈ શકે. અત્યારે આપણે આપણા બંધારણે છોકરીઓની ઉંમર 18 વર્ષની હોવી જોઈએ અને છોકરાઓની ઉંમર 21 વર્ષની નક્કી કરવામાં આવી છે. આવી વયમર્યાદા એ વખતે મલબારીના પ્રયત્નો લીધે સરકારે નક્કી કરવામાં આવ્યો હતો, એટલે કાયદા પ્રમાણે. અલગ અલગ રાજ્યોની જેમ જિલ્લાઓમાં પણ વ્યક્તિગત સ્તર પર સુધારા કરવામાં પણ આવ્યા હતા. જેમાં હવે આપણે જેનો અભ્યાસ કરવાનો છે એ છે જ્યોતિબા ફૂલે અને ઠક્કર બાપાએ આગળ પડતો ભાગ ભજવ્યો હતો સમાજ સુધારણા કરવા માટે થઈને. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ બંને વ્યક્તિના વ્યક્તિગત પરિચય સાથે એનો અભ્યાસ કરીશું. તો પહેલાં જોઈએ જ્યોતિબા ફૂલે. જ્યોતિબા ફૂલે મહારાષ્ટ્રના જાણીતા સમાજ સુધારક હોવાથી તેમણે સ્ત્રીઓ અને દલિતોના પ્રશ્નો હાથ પર લીધા હતા. દલિતો એટલે વિદ્યાર્થી મિત્રો પછાત જાતિના લોકો, કે એમના વિકાસ માટે થઈને જ્યોતિબા ફૂલે આગળ પડતો ભાગ ભજવ્યો હતો. જ્યોતિબા ફૂલે મહારાષ્ટ્રના જાણીતા સમાજ સુધારક હોવાથી તેમણે સ્ત્રીઓનો અને દલિતોનો પ્રશ્ન હાથ લીધો. તમે ચિત્રમાં જોઈ શકો છો. આ બીજા ચિત્રમાં પણ વિદ્યાર્થી મિત્રો જે દલિતોના પ્રશ્નો હતા એના પણ તમે આ ચિત્રને આધારે તમે જોઈ શકો છો કે એના પ્રશ્નોનો નિકાલ પણ જ્યોતિબા ફૂલેએ કર્યો હતો.
આ માટે તેમણે ઈસવીસન 1857માં તેમણે પૂનામાં કન્યાશાળા શરૂ કરી તેમજ વિધવાઓને પુનર્લગ્ન કરવામાં પણ મદદ કરી હતી. જો વિદ્યાર્થી મિત્રો, અહીં તમને ચિત્રમાં જોઈ શકો છો કે તેમણે સ્ત્રી શિક્ષણ માટે શાળાઓ ખોલી હતી અને હવે બીજા ચિત્રમાં તમને વિધવાઓને પુનર્લગ્ન કરવામાં પણ એમને મદદ કરી હતી, એ તમે ચિત્રમાં જોઈને શકો છો. સમાજમાં બ્રાહ્મણોના આધિપત્ય સામે પડકાર ફેંકી લોકોમાં આત્મવિશ્વાસ, હિંમત અને ઉત્સાહ જગાડવા માટે તેમણે સત્ય શોધક સમાજની પણ સ્થાપના કરી હતી. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જેમ આગળ તમે સમાજ સુધારકો વિશે ભણ્યા એવી રીતે અહીં તમે મહારાષ્ટ્રના સમાજ સુધારક એવા જ્યોતિબા ફૂલેનો પણ અભ્યાસ કર્યો. હવે પછીના જે સમાજ સુધારક છે એ છે ઠક્કર બાપા. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે ઠક્કર બાપા વિશે અભ્યાસ કરીશું. ગાંધીજીએ સ્થાપેલ અખિલ હિન્દ હરિજન સંઘના મંત્રી તરીકે ઠક્કર બાપાએ વર્ષો સુધી સેવાઓ આપીને હરિજનોના ઉત્કર્ષમાં કિંમતી ફાળો આપ્યો. તેમણે કુદરતી આફતો વખતે લોકોને રાહત આપવામાં નોંધપાત્ર પ્રદાન કર્યું છે. અમૃતલાલ ઠક્કર ઉર્ફ ઠક્કર બાપાનો જન્મ ભાવનગરમાં ઈસવીસન 1869માં થયો હતો. તેઓ આજીવન કર્મનિષ્ઠ સેવક હતા અને તેમણે ઇજનેરની ડિગ્રી મેળવી હતી. તેમજ સારા પગારની નોકરી છોડીને ગાંધીજીના પ્રભાવ હેઠળ તેમણે છેવાડાના લોકોની સેવા કરી. છેવાડાના લોકો એટલે વિદ્યાર્થી મિત્રો, પછાત વર્ગના લોકોની તેમણે સેવા કરી હતી. ઠક્કર બાપાએ પંચમહાલ ભીલ સેવા મંડળની સ્થાપના કરી અને તેના દ્વારા પંચમહાલ ઊંડાણવાળા જંગલો તેમજ પહાડી વિસ્તારોમાં વસતા ભીલોના જીવનમાં મોટું પરિવર્તન આણ્યું. તમે વિદ્યાર્થી મિત્રો, અહીં તમે ચિત્રમાં ભીલોને જોઈ શકો છો કે તેમને સુધારવાનું કાર્ય છે એ ઠક્કર બાપાએ કર્યું હતું. અને આવા ભીલોમાં તેમને એમના જીવનમાં પરિવર્તન લાવવા માટે ઠક્કર બાપાએ સૌપ્રથમ આગળ આવ્યા હતા. તેઓ ઠક્કર બાપા અને તેમના સાથીદારો આવા પહાડીઓ વિસ્તારમાં જઈને ભીલોના જીવનમાં જે કંઈ મુશ્કેલી હતી એ દૂર કરવા માટે પ્રયત્ન કર્યા હતા. તમે ચિત્રમાં જોઈ શકો છો. ઠક્કર બાપા અમને અને તેમના સાથીદારોએ ભીલોને દારૂ તથા અન્ય બદીઓમાંથી તેમજ કુટેવો અને વહેમોમાંથી મુક્ત કર્યા અને બાળકો માટે શાળાઓ પણ ખોલી હતી. જો વિદ્યાર્થી મિત્રો, અહીં બદીઓ એટલે કે ખરાબ અંધશ્રદ્ધાઓ, કે જે તમે ચિત્રોમાં અલગ અલગ અંધશ્રદ્ધાઓ જોઈ શકો છો, જે વધારે વધારે ભીલોમાં આવી અંધશ્રદ્ધાઓ પુષ્કળ પ્રમાણમાં જોવા મળતી હતી અને એ અંધશ્રદ્ધાઓમાંથી બહાર લાવવા માટે ઠક્કર બાપા અને એમના સાથીદારોએ ખૂબ જ પ્રયત્ન કર્યા હતા. અને ભીલોના બાળકો માટે તેમણે શાળાઓ પણ ખોલી હતી. એ તમે વિદ્યાર્થી મિત્રો અહીં ચિત્રમાં તમે નિહાળી શકો છો. આમ તેમને રેટીઓ કાંતા કર્યા તથા કુટીર ઉદ્યોગોમાં પણ સામેલ કર્યા. સમય જતાં લોકોમાં રાષ્ટ્રીય ચેતના વિકસિત બની અને તેઓ સ્વતંત્ર ચળવળ તરફ વળ્યા. ગાંધીજીએ અસ્પૃશ્યતા નિવારણને મહત્ત્વ આપતા પછાત વર્ગોની સ્થિતિ સુધારવાના પ્રયાસોમાં નોંધપાત્ર પ્રગતિ થઈ છે. તો જોઈને વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ પીરિયડની અંદર પહેલા પાઠમાં ધાર્મિક અને સામાજિક જાગૃતિમાં વિવિધ જુદા જુદા ધર્મોમાં સમાજમાં કેવી રીતે સુધારણાના ચળવળો થઈ હતી એ વિશે અભ્યાસ કર્યો. એમાં મુસ્લિમ સમાજ, શીખ સમાજ અને પારસી સમાજ વિશે આપણે અભ્યાસ કર્યો. સાથે સાથે મહારાષ્ટ્રના સમાજ સુધારક એવા જ્યોતિબા ફૂલે વિશે પણ અભ્યાસ કર્યો હતો. અને છેલ્લા આપણે ઠક્કર બાપા જે સમાજ સુધારક તરીકે જે ભીલોને પહાડી વિસ્તારોમાં જઈને લોકોને સુધારવાનું કાર્ય જેમણે કર્યું હતું એવા ઠક્કર બાપા વિશે પણ વિદ્યાર્થી મિત્રો આ પાઠમાં આપણે અભ્યાસ કર્યો. તો વિદ્યાર્થી મિત્રો, દ્વિતીય સત્રનો આ પ્રથમ પાઠ અહીં પૂરો થાય છે. જય સ્વામિનારાયણ વિદ્યાર્થી મિત્રો.